The Bharuch District Central Cooperative Bank Limited ભરૂચની વાર્ષિક સાધારણ સભા બેંકના ચેરમેન અને વાગરા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અરુણસિંહ એ રાણા પ્રમુખ સ્થાને બેંકના નવા સહકારી શિક્ષણ તાલીમ ભવન હોલમાં મળી હતી. આ સભાની શરૂઆતમાં પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મળેલ વાર્ષિક સાધારણ સભામાં એજન્ડાના તમામ કાર્યો સર્વાનુમતે કરવામાં આવ્યા હતા. સભાના પ્રમુખ સ્થાનેથી ઉદ્બોધન કરતા અરુણસિંહ એ રાણાએ જણાવ્યું હતું કે યુનાઇટેડ નેશન્સ દ્વારા સને 2025ના વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે અને સમગ્ર વિશ્વમાં તેની ઉજવણી થઈ રહી છે, જેનો હેતુ નવીન વિચારસરણી ધરાવતા યુવાનોને સહકાર ક્ષેત્રે સાથે જોડવાનો છે. સહકારથી સમૃદ્ધિ અને સહકાર સંસ્થાઓ વચ્ચે સહકાર ના સમન્વય થકી સમગ્ર રાષ્ટ્રની સહકારી પ્રવૃત્તિની કાયાપલટ થઈ રહી છે. કેન્દ્ર સરકારે 2029 સુધીમાં દરેક પંચાયતોમાં પેક્સની સ્થાપના કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય હેઠળ નવી પેક્સ અને દૂધ મંડળીઓની નોંધણી કરવામાં આવશે. સહકારી ક્ષેત્રમાં પારદર્શિતા લાવવા કોમ્પ્યુટરાઇઝેશન અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો અનિવાર્ય છે.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની 119 વર્ષની આજની સાધારણ સભામાં તમામ માજી ધારાસભ્યો, તમામ મંત્રીશ્રી, ખેડૂત આગેવાનો, મંડળીના ચેરમેનો, સેક્રેટરી ભાઈઓ, આજે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની 119મા વર્ષની સાધારણ સભામાં આજે મને ગર્વ સાથે હું કહીશ કે આજથી 25 વર્ષ પહેલાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું ભાડાના મકાનમાં હતી. આજે મને કહેતા ગર્વ થાય કે બે હેડ ઓફિસ આજે નવા મકાન બનાવીને બેંકના બચત ખર્ચો કરી કરીને, બચત ખર્ચો બચાવી બચાવીને, આયોજનપૂર્વક નફામાંથી જોગવાઈ કરીને આ અમે બિલ્ડિંગ બનાવી છે. અમે કોઈ ધિરાણ લીધું નથી, ધિરાણ લેવાની આવશ્યકતા નથી. અને વધુ મને એ વાતનો આનંદ છે, બિલ્ડિંગો તો બનાવી, 19 મારી પોતાની બેંકની બિલ્ડિંગો બની છે, એનો મને આનંદ છે. અને મારા શાસનમાં તમામ ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ ગયા છે, એનું જો કોઈ કારણ હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, આપ અમારા સૌના વડીલ રાહબર અમિત શાહજીની દોરવણી હેઠળ કોઈ ખેડૂત દેવામાં ના રહે, 0% વ્યાજ મળે. પહેલે 3 લાખ હતા, આજે 5 લાખ થયા છે. એનો પણ આ દેશના વડાપ્રધાન મોદીજીનો આ સાધારણ સભા આભાર માને છે. અમિત શાહજીએ પણ આવીને 52 જેટલા નવા સુધારા નવી ટેકનોલોજી સાથે જોડવાનું કામ કર્યું છે. જગદીશભાઈ વિશ્વકર્મા સહકાર મંત્રીએ પણ ખૂબ સહકાર આપેલો છે. ભૂપેન્દ્ર પટેલે કોઈ કચાશ રાખ્યા વગર સહકારિતાને મદદ કરવાના નિયમ સાથે આજે સહકારી આલમ મજબૂત થઈ છે. મોડલ ગુજરાત સહકારિતાનું આજે બની રહેલું છે. દરેક મંડળીઓ, દરેક ખેડૂતો, દરેક લોકો, સંસ્થાઓ, દૂધ મંડળી હોય, એપીએમસી હોય, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ખાતામાં પૈસા જમા કરે. મને વધારે આનંદ એ વાતનો છે કે આજે મારું ગ્રોસ એનપીએ માત્ર 5.5% છે. આજે મારો ખેડૂત દેવામાંથી મુક્ત થયેલો છે. આજે મને એનો વાતનો આનંદ છે. 25 વર્ષથી લોકોએ મને એક આત્મીયતાથી, ભાવથી, વિશ્વાસથી આ ભરૂચ જિલ્લાને મેં નજરાણું આપવા માટે કોશિશ કરી છે. સૌ મંડળીના ચેરમેનો, સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા.
Bureau report, Janadesh news, Bharuch.